કા ભરત, આ કામ કરતો? તું તો પાડેનું ડોક્ટર નથી?
અરે ડોક્ટર તો હું હવે બન્યો, એથી પહેલા હું ગેરેજ વાળો હતો. એવા એક મોટી કહાની છે, હાલ તો હે ભણા. તો વરુ પાસો હાંભળ. પેલા છે ને મોય કી નતો આવડતો અને અન્ય કી નથી આવડતો.
એ તો ખબર છે, તું યુટ્યુબ માં જોઈને પાડે ભાલા હણતો.
ઈ જમાનામાં લાઇટની સુવિધા નહીં અને બીડીના અંજવારે હું આખી રાત વાંચું વાંચું અને થાકો ભાગો માન આંખની પાંપણ ભેગી થઈ તાતા ઓય ફોનમાં રિંગ વાગી.
ઓય ફોન કે આઈફોન?
આઈફોન, પણ ઓય પ્યો તો એટલે ઓય ફોન.
ઈ જમાનામાં આઈફોન, એમાં લાઇટ નહોતી તો તું ચાર્જિંગ નહીં કરતો તો.
તું ડાયો બન, દોઢ ડાયો ન બન. એ ફોન ના ઉપાડ્યો ને તે ગામ વાળા બધા ઘરે આ મોહે ભણે, ભરત તું હાલ, એક જણાનું ટ્રેક્ટર ફસાવ રહ્યો. અને મેં ના ભણીને તોય મોહે જોરાઈ ઢેડું લઉગા. અને ભાઈ બંને મેં ભણ્યો, તું મોહે મેક અને મેં દીની પાણીમાં ઠેક.
ઓહો, અહીંયા સુધી પાણી ઉઠ્યો.
મેં તો ભણ્યો તો ને ઉડે તો જ આ.
ઓહો.
અને ટ્રેક્ટર લીધો બખમાં, હાથ દેતા વજન બોરો છે.
હા.
મોહે નહીં ટ્રેક્ટરમાં હાથ દેવરાવ.
હા.
અકલ મઠા. ટ્રેક્ટર લીધો બખમાં અને ઘા કર્યો ગામમાં અને ગામવાળા બધા ભણે, વાહ ભરત વાહ, વાહ ભરત વાહ. અને બીજે દી અમેરિકાનો રાષ્ટ્રપતિ યો અને મારો સ્વાગત કર્યો અને મોહે બિસ્કિટ દીના.
હોનાના?
ના ના, પાર્લે.